રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. આજે ને અમારે હવાર હવારમાં આંબામાં હે ને આખું પડે છે હવે, એટલે આખું કહેવાય એને, કોક કોક પાકે ને એને, એટલે અમારે ને આંબો ઉતારી લેવો છે જો આ બધો.
હમ.
હા બાપુ,
આ બધી વડી વડી હતી, ઝીણકી ઝીણકી થઈ ગઈ.
એ તો લાગે બાપુ, બધી હે ને હવે આખું પડે છે તે આંબામાંથી બધી ઉતાર લેવી, ત્રાબો દઈ દેવો પાકી જાય. કા બેન? નિરાતે હો, નિરાતે નિરાતે નિરાતે,
નિરાતે, કઈ ઉતાવળ નથી હો. આપણે ક્યાંય આપણે થાકી રહેવું ભાઈ.
પડી ન જાવ ને. એવું નીચી નીચી છે ને એ આપણે લે, પાછા ઊંચી હોય તો હું આપણે દે.
હા, ઊંચી પછી તમારે આવું ને જો અહીંયા પલક તેમાં ઓલા નીચે નીચે.
એ વાહ, કાં તમારા અપડાય અવડે ભલે જતા વા, મારાથી નહીં અપડાય.
નિરાતે હો, પસારજો નહીં.
કૃષ્ણ નિરાતે હો ભાઈ, પકડજે, ક્યાં ચીડાઈ.
હાલે ને બોલા.
પલક લઈ લે, કૃષ્ણ દે આસમાન હેઠી પડીએ તો બગડી જાહે. નિરાતે હો ભાઈ, આવ નિરાતે.
તું કરતા હજી ઓલી ડાળમાં જાવો હોય તો
જો લે ચીર પડે ને, વાહ લઈ લે બેન પલક. કૃષ્ણ આગળ લેતી આવ.
હાલે હાલે, આમાં નાખ દે.
કૃષ્ણ નિરાતે ભાઈ.
હાલે ભાઈ, દે કુશાંત.
હાલ આમાં નાખતો હું પકડું. નિરાતે હો ભાઈ, હા નિરાતે. અને ઝીણી દારૂમાં ચડતો ધ્યાન રાખજે. હા, એ જાડી દારૂમાં પૈસા જે તાર મૂડ માથે બે.
જો આ સાંભુમાં માલિકો છે ઓ લખમણ, જો અહીંયા ત્રણ છે, એક આયરે.
નિરાતે ભાઈ.
તેજલબેન વા મદદ કરો.
ભાઈ.
બાંધ્યું ઓલે.
આવે આવે જાણો.
હા હા, એ જ કરવું જોઈએ.
બાબુ, મેં સપનું જોયું હતું,
શું સપનું જોયું?
બધી કેરી મીઠી થઈ ગયું.
હે,
બધી કેરી મીઠી થઈ ગઈ.
કેરી તો મીઠી જ થઈ જાય નિરાતે હો ભાઈ.
ના બાપુ, આ કેરી એક બટકો ભરે એટલે ખાટો થઈ જાય બધું.
એ કાચી તો ખાટી હોય ને બાપુ, પાકે તો મીઠી થાય. એમ કયો
હમ.
બાપુ અહીંયા તો બહુ ચેડા હતા.
હેડે ને.
ભાઈ જો બાપુ મૂડમાં આવી ગયો.
મોટી ગઈ હાવ, અમે આટલું ખાધી ગયું જો.
હે ભાઈ, આગળ અટાણે દવા લેવા ગયા હતા એ હે ને, પેટમાં ગડબડ જાતું નથી, વાયુ
હે, શરબત કેવી હતી કૃષ્ણ? શરબત રેડી હતી.
હમ.
આગળ ગયા તો આવી થઈ ગયું ભાઈ રેડી. શું ખાધું? શું પીધું? ખાધું પીધું લાલ હે?
લો.
હું સ્ટિંગ કે જ્યુસ?
જ્યુસ. જ્યુસ.
અટાણે ને કિશન કાકાની કેસેટ જોતા હતા હું.
ઉતરે.
હવે તમે આમ આવતા રે, મને ઊંચો જવા દો.
હા,
ના, મને ના પાડી.
તડકા જવા ન પડે,
તડકાનો જ રખડે હે.
ભલે હોય હજી.
ઓલો પમી
હાલો, હવે તમે બે આમાં આવો ને હું ઊંચી ભાઈ આપણે.
એક તો મને આડા આવો હો.
હે, એ આમણી તમારા કોમ હે ને, નહીં આપણે.
હજી ખેંચો બાપુ, હજી ખેંચો. બાબુ જે માથે ચડ્યા હે. બાપુ જોજો કે ભંગાતા નહીં.
કઈ ના થાય. આ લે હે કોણ ભાઈ લેતા?
ભાઈ લેતા જતા એમાંથી ડોલ બાપુ ને ગમે એક ડારમાં ડોલ હે ને ફસાવી દે આમ એટલે વહી જાય.
ડોલ ઊંચી પકડ, ડોલ ઊંચી. ના, એ ઊંચી પકડ એટલે હું નાખી
ગદીડા આવ્યા જે રહ્યા.
પકડજો. ઓહ, મારાથી નથી પકડાયું.
બાપુ હલાવ, આંગળી બધી પડી જાય.
અહીંયા ક્યાં?
બહુ ઓડિયો કેરી હે બાપુ એમણી. તેજલબેન દે, તેજલબેન, તેજલબેન દે.
એ એથી આપણા સામે હો.
લાવો એ લાવો તને બબુડો લાવો આપણે.
એ ગઈ વળી ગઈ.
બાંબુડો આ દાંતેડા પકડી.
જો ને લખમણ એક વા પા બે છે ને.
બાપુ ઠેકડો મારો, આમ પકડી લે એટલે ઠેકડો મારીને છે ને કેરી હાથમાં પકડતા આવડે.
જાવો માં એ ઊંચી હોય તો પછી લઈ લે.
દી એમાંથી હું ઠેકડો મારતા હતા પડી ગયા.
નથી અપડાતી જો ના આપણે હું અપડાવી દઉં.
ઠેકડો મારને પણ
અહીંયા પકડો, અહીંયા.
એ બાપુ દાંતેનું હે હો.
ઠેકડો મારી લ્યો, પકડી લે હું.
મને પકડી લેવો. પકડજો, જો કેરી આવે છે હો.
ચીર ના આવે હો, ધ્યાનમાં રાખ.
બબે ભેરી આવે.
હા, આમ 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 કરજો.
જો આ હાખું હોય, આ પણ એથી પડી ને એટલે.
જો.
હા, હાખું હોય ખાઈ જાય. ખીરનું ધ્યાન રાખજો.
કેચ કરો.
કેચ કરતો હવે એમ કે આ હાથ હે હો. હા, હવે એવું દેખાઈ ગઈ.
બાપુ આમણી હે અહીંયા.
હા લે જો દાંતેડા તમે દાંતે હા.
આ ઝીણકી હે, ઝીણકી ભલે રહી હોય.
ઝીણકી બધી ઉતારી લીધી છે. પાંદડા
ના, પણ આ ઝીણકી હોય હજી કાચી નથી કરવું. આ રહી જા.
હજી આ આગળ આવ, આગળ આવ.
ના ના આવે.
ભાઈ પાંદડા પકડવા દે.
શું થાય મૂડમાં આવે છે?
મુનમાં આવે ને તો હે ને ધ્યાન રાખજે, રાઈટ મુન.
આ બધી આખું હે
એટલે
પાકલ હે આખું.
પાકોલ.
પીરી હોય એક હે જો પીરી.
માથે મને જ થઈ આમ બે હાથ ખુલ્લા કરીને પકડતો જરા લડતા જાય.
હવે દેખાતી એ હે ઊંચી છે.
આપણે કૃષ્ણ એ દિયા પકડે, તું અહીંયા આવતો પકડ.
હાલ મારે પલક લઈ આવે.
આ પકડ દે. પકડ દે એમ.
મૂડમાં ના આવે ને. એ હા, કેરી તો ગઈ હો.
મનત ત્યાં ભૂ નહીં, મનત લાગી જાય.
મને ખાવી કેરી માથે
દાદાની ધ્યાન રાખી.
આટલી કેરી થઈ ગયો.
છોકરીને દીધી ઓલીને બે ત્રણ
ખાટો રાહ બનીએ બાપુ. હો બાપુ, બધી કેરી લઈ લીધી. એક કેરી એમની.
એક નીકળી તો બધી મારે.
એ રહી ગયો ભાઈ રહી ઉપર એ રહી.
આમાં બે આમાં એક નીકળી તો બધી મારી.
હા, એ તો ઝીણકી હે. આટલી કેરી જો આપણે ઉતરી હે. આવો આવો, થાકી રહ્યા.
જોતા દેખાતી હતી થોડી ભાઈ કેટલી ઉતરી.
એનથી તો વધારે હે.
આ ના પાકે હરખી.
એ મેથી પડી હોય ને તો જ થઈ જાય છે. આપણે અસલ કેસર પણ ગોટલી વાવલ હતી.
ગોટલી વાવો
હવે હે ને અમારે વિચાર એવો છે કે આ નારિયેળી એક હે ને કાઢી નાખવી છે, એટલે આંબો હે ને હરખો આમ થઈ શકે, ફરતો થઈ શકે.
એટલે આમળો થોડો થઈ શકે.
ઓલો હે ને એક વાહુ જ વધી શકે છે.
અને કે નારિયેળી ખાર કરે છે.
હમણાં આવી ગયું થોડું. ઓલી નારિયેળી નડે એમ નથી, તો ઊંચી થઈ ગઈ છે.
આ આડી જાય હે.
એ નહીં નડે, એ તો ઓલી દારૂ બર કરી આને કાઢી નાખીને તો આંબો આમળો થોડોક વધે.
આ આવ્યો તો એકલો આંધ્રા દઈ દી
ત્યાં ખૈર્યું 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 તી ખરતા ખરતા
આ બધી તો ખાઈ શકે ને.
એટલી તો બે ને ખાધી.
પેઠી છે આટલી તો કાચી.
આટલી બધી થઈ ખાવી હોય તો આવી જાજો. ધ્રબો દઈ દે પછી આમ બરખ્યો એટલે પાકી જાય ને એટલે આવજો.
તે દી કે બેન
હા,
રસ બનાવે.
રસ બનાવ્યો.
તું પેલા લોયા પાણી છે ને કાઢ નાખો ને ઓહરીને કોયલા મૂકી દો તો.
વાહ,
હા,
પાણી કાઢવાનું હે
પાણી ખાવા થોડું.
દાદા. કવડી નીકળી જો.
કવડો આંબો ને કાં કેરી?
બે મણ હે.
10 કિલો તો
પણ ખાટી એવી હોય ને
ખાટી પાકે એટલે મીઠી થઈ જાય.
એવું.
હા, તો મીઠી થઈ જાય.
ન થઈ જાય?
હા,
આંબો તો ખાટો જ હોય ને, મીઠો ના હોય.
અમારા આંબો હે ને જૂનો હે, 2-3 વર્ષ થઈ ગયા. એમાં વરસની કેરી વરસની આવે. પછી ટૂંકમાં અવાર તો આવ્યો તો બહુ અને એટલી ઠેરાણી ખાતા ખાતા આટલી વહી ગઈ. ટૂંકમાં નામી 2 મણ જેવી હોય કદાચ, 2 મણમાં થોડીક ઓછી હોય કદાચ, પણ આમ મલક એને હજી થોડીક રહેવા દીધી. ટૂંકમાં હાવ ખાલી નથી કરી લીધો આંબો. ને બાકી પલક ખાટકી હતી તે ચાલુ જ હતી ખાવામાં, તો એ ખાતા ખાતા આટલી હોય હતી. હવે આને હે ને ધ્રાબો દઈ દે હું. હવે ને જો હાંખું પડતી હતી આમ ક્યાં પીરી બની પડવા. કાચી ખાટી છે પણ પાકે તો મીઠી થાય ને છે કેસર. મેં કહ્યું નહીં પ્રમાણે ગોટલીનો આંબો છે ને વરસનો આવે બહુ જ છે.
કૃષ્ણ, હાલો સવારના હે ને
ઢગલો પડ્યો છે પાલસી આડે ને આડે, અમદાવાદની પાલસી હો. અમદાવાદના લુગડાને આગો થતો હતો, જે પાલસી કરતી હતી ને આંગળી લાઈટ વહી ગઈ. હવે વળી લાઈટ આવે ત્યાં સુધી પાલસીની વાટ જોવી પડે, એટલે પોરે પોરે લગભગ સાંજ થાય ને ત્યાં આગો તોડી લઈ અને આની બધા અત્યારે મેં કેરી ઉતારી લીધી જાજી.
હા, આટલી કેરી ઉતરી આમ.
કેરી ઉતારવાનું કારણ એમ કે હે ને હાંખું પડતી હતી અને હવે ભાઈને 20 દી ત્યાં વૈયા ગયા, 20 દી ગયા હે, એટલે ત્યાં પાકી બિચારા ખાઈ લે ને.
પાકી જાય તાતા તા હો.
હા, 20 દીમાં લગભગ પાકી જાહે, એટલે એવા હાટું જો હાંખું પડતી હતી, આ પીલી ખાવા માંડી.
હાંખું પડે છે.
ધાબો દઈ અને મૂકી દઈ. આપણે ઉતારવામાં જો આ ટોચો થઈ જાય ને ચાંદીની શક્યતા બહુ રહી. અને આને હે ને હામ હામ એમ કે તમે અડાડીને તો ચાંદી વધારે પડે, એટલે અડાડવી નથી પણ તો મારે નહીં હું કરું.
બે જગ્યાએ દઈ દેવાય ને.
હા, એ તો હતું, બીજી જગ્યાએ દઈ દઈ તો થાય. આજ તો હે ને જે ઝીણી રહી ગયો, પડવા દીધી નથી બધું.
એ તો અમુક ઝીણકી હોય ને. આજ ફેર અત્યુ જાજ્યું ને એ ફેર પડે ને, ફળ હામટું હોય એનો ન ફેર પડે.
બોડી ધાબો દેવાઈ ગયો, હવે ઢાંકી મૂકી સરખું.
બે ત્રણ દી જો એ ઠીક પાકી જાય તઈ જો. હવે ને માથે ગુણીએ ઢાંકી દે હું આમનો. ઊંધાના 3:30 વાગ્યા હે, 3:30. અને 3:30 વાગ્યાનો ચા અમારે બેને બનાવ્યો 3 વાગ્યાનો.
હા, તમારે માપો માપો જ અડાડી દેજો.
તો પછી દાદા ઉઠીએ તો
એ એવા કંઈક કરવું જોઈએ.
હે પાછો બનાવવા જો હે, બેને બનાવી લેવાય ને.
બીક લાગતી હતી, થોડુંક પાણી નાખ્યું, થોડુંક દૂધ નાખ્યું, મેં તો વધારે પડી ગયું, તો એક જ અડાડી.
એ કે બાપુ મેં ખાંડ ખાઈ લીધી ને ખબર નહીં પડે, કે મને મોરો જ લાગે ને.
ના, હવે જો ખાંડ નાખી હતી પણ મેં ખાધી હતી, તે એક વાર ચાખ્યો તો હાવ મોરો લાગ્યો, પણ ખાંડ નાખી એટલે હાવ મીઠો લાગે.
ના મિલે ભાઈ, તાર નથી પીવો કા? થોડોક મજા આવશે. હાલો વાડી આવું, મારે જવું ભાદરે જવું કા?
શું કરવા?
થોડુંક કામ હે મારે.
હાથી આપું.
હાથે ચાલે ગઈ, બીજું કામ હે.
બીજું શું કામ? પર્સનલ કામ?
આવું એક લીમડો હોય હેઠામાં થઈ થોડો કાપવો હોય.
શું કરવું? લીમડો કાપો.
હાલો ચા પાણી પી લીધા ને અમારે હે ને જવું હે ભાદરે. ભાદરે હે ને નદીને કાંઠે થોડાક વાવા આગળ બાવેડા હે, આપણે ગાંડો બાવર હોય ને એ થોડાક બાવેડા હે, એ નડે એ કાપવા હે. પછી ભાદરમાં હેઠામાં એક લીમડો હે, એને ટૂંકમાં હાવ નથી કાપવું, હાવ ઝાડવું ટૂંકમાં નથી કાઢવું, પણ આમ ટૂંકમાં દારૂનો નડે ને એ બધું કાપી લેવું એટલે બળતણ થઈ જાય અને થોડોક ઊંચો વેરે ટ્રેક્ટરને આમ નીકળવામાં છાદલીમાં ભૂટકી જાય, એટલે થોડોક ઓછો કરી નાખીને તો પાછો થોડોક ઊંચો વયો જાય. હું હાવ નથી કાઢવો આપણે, હાવતા ઝાડવું કઢાય નહીં, છાંય બે છાંય જોઈએ ને બે હવા આપણે, અહીંયા વાયવા રાખીને અહીંયા કાઢ્યા રાખીને તો એ શું કામનું? એટલે હાવ નથી કાઢવો આપણે. ટૂંકમાં બળતણ જેટલા બળતણને થઈ જાય અને આપણે નડતો હોય એ કપાઈ જાય. હેઠો ટૂંકમાં હાવ ઝૂલી ગયા. ચીકુડિયું કેમ હે આમ હેઠો, એને વાર આમ ટ્રેક્ટર જવું હોય ને તો છાદ લઈને ભૂટકી જાય. એટલે થોડોક ખોજારી નાખી અને થોડાક બાવેડા એ કાપી નાખી. ઓલી પેટ્રોલવાળી ચકરી આવે છે, હું જાઉં છું પેટ્રોલ લેવા, પછી ટ્રેક્ટર લઈને જવું હોય. બાજરે છે ને જે આ લીમડો કાપવાનો હે, આ હે ને હાવ ટૂંકમાં અહીંથી તો ટ્રેક્ટર નીકળે નહીં, આટલો હાવ હેઠો આવી ગયો હે, છાદલીમાં ભૂટકી જાય અને માથે પાછા હે તાર, એટલે એ મેં તારે ભૂટકવાની શક્યતા રહીએ. એટલે એને ઓછો કરી નાખીને તો આમ ટૂંકમાં અહીંયા હેઠોય નડે નહીં ને તાર નહીં ભૂટકે નહીં. જે તાર હાવ ટૂંકમાં આમ વાવડો હોય તો વાંધો નહીં, ઉમળો વાવડો હોય ને તો તાર અડી જાય એમ હે. એક આપવામાં ધ્યાન રાખવું જોઈએ. આપણે ઓલી પેટ્રોલ વાળી ચકરી છે એ થાકણી દે ને ભડેરાટી બોલી છે. અને જોઈ ઘણું ભાઈ, પેટ્રોલ જોઈ, ઓઇલ જોઈ, માણસ જોઈ, બધું જોઈ ને. અહીંયા છે ને હા બેઠો હે, માણસ નહીં ભૂટકી જાય એમ હે, માણસ એને નીકળી શકે એટલી જ જગ્યા હે જો. એટલે બધી દારૂ હોજારાઈ જાય ને તો નડે એ નહીં અને બળતણના બળતણને થઈ જાય ને લીમડાનો લીમડો રહી જાય. આપણે હાવ નથી કાપવું, ટૂંકમાં થણમાંથી નથી દેવો એમ, માથે હોજાર નાખવું, પાછા વળી ગાંઠ પોરી જાય. ચકરી અવાજ તો એવો કરે ને હાવ ગામ માથે લે એટલો અવાજ કરે. ભાઈ માથે ચડી ગયો હે, જરાક ધ્યાન રાખવું જોઈએ કારણ કે તાર હાવ પડખે હે. જોકે અડતા તો નથી, આમ વાવડું હે એટલે વાંધો નથી. લીમડા તાર આમ ઉમણ્યું નમતી થાય પડે ઉમણી. આમ વાવડો હોય તો તાર માથે પડે. આપણે નડવામાં એક આ મેન દાર વધારે નડતી હતી. જોકે આ બધી ઝૂલે તો બધી હે, પણ વધારે આ એક જ હતી. ભાઈ અમારે હે ને મશીન જરાક વાંધા કરે છે, વાંધા કરે છે ઉપડવામાં. ચોક નીકળી બેઠ કચરા આવી ગયા, મૂકી દઈએ પાછું.
પેટ્રોલ વધારે દે.
ઓલો મશીન ને વાળા માથે સ્કેચ ના પડે ને તો એમ નાખી આમ થાય, ઉપડીને પાછું બંધ થઈ જાય.
ઓરે થતી હોય.
કીકુ બહુ મારી ઓવર થઈ,
ઓવર થાય એટલે એના ઉપર.
પેટ્રોલ વધી જાય. હાલો અમે હે ને હું માથે એટલે બધો ઠૂઠો કરી નાખ્યો હે. ઝીણા ઝીણા કપાઈ ગયા તા, જાડા રહ્યા ને ત્યાં મશીન ખોટકાણું. જાડા જાડા હે ને એ જ કાપી નાખ્યા.
ઉપડે ઠીક હે ને, પછી અમે કુવાડ વાકીને એટલા હે ભરી લે. અમારે હે ને મશીન દગો થઈ ગયું, જાણે હાલતું નથી. હા, હાલતું નથી. અમારે બે માટી આવી ગઈ છે. કપા લાગો. હાલો, સ્કૂટી છે તો અહીંયા લઈ આવ્યો.
સુધી લઈ આવ્યો સ્કૂટી. મન લાગે.
હવે હે ને કુવાડો હાકી લીધો, બીજું કઈ થાય નહીં. નકર આના હે ને હા ઝીણકા ઝીણકા કટકા કરી નાખત, પણ હવે આવડા જાડા તો કુવાડા છે બહુ મોડા કપાઈ રહ્યા, નકર હા ઝીણકા ઝીણકા બટકા કરી નાખત.
કીધું ને લીમડો કાપ,
હે તો હું તો બા કૃષ્ણને કહ્યું તારે આવું તક ના.
કીધું ને લીમડો કાપ. અને મને લાગ્યું ભાદરે ગયા કે તો તમે ખબર અહીંયા કહેતા હતા
એ તો કૃષ્ણને કહ્યું તમે કે પાદરે જાય એમાં.
માં ચકરી આવી હતી તો તમે માં બેઠા હતા ને ખાતા નાખતા હતા, કહેતા એને ઓલો લીમડો કાપવો, ચકરી વાળો આવે ને.
હમ હમ હા, હાલો હવે ભર દઈ, હવે ભલે રહ્યા હોય આવડા આવડા. હાલો, અમારે મશીન ખોટકાઈ ગયું ને એમાં વાં કાપવા નતા ને એ રહી ગયા. બાવેડા ને કંઈક હતું કાંઠે. આ લીમડો પૂરો થઈ ગયો, આ અધૂરો ના રહી, એ વાંધો ના આવ્યો. એટલે હવે આટલું ભરીને જવા દે, નકર હજી વા નદીને કાંઠે ને એ બધા કાપવા હતા, પણ એ હવે ફરી પાછા આવશે ને તો કંઈક કાપી લે. હું વાડીએથી આવતા રહ્યા હોય. મારે વિડીયો અપલોડિંગનું કામ હાલે છે, કાલનો વિડીયો હે. અમારો વિડીયો કાયમી 8 વાગે આવી જાય, કાયમી 8 વાગે. બેન એને રૂવા ન કર. <laughs> ટીલું, એ ટીલું.